ગરમા ગરમ ચાય, ખાખરા, ગાંઠિયા અને બિસ્કિટ.
એકદમ લાઇટ.
લાઇટ નાસ્તો આજનો.
લાઇટ ડાયટ ચાટ આજ.
Yes.
રોજે ભાખરી, થેપલા, ઇડલી બધું ખાઈ કે વીકમાં એક વખત છે ને રેડીમેડ નાસ્તો લેવાનો, ખાખરા ને ગાંઠિયા ને.
Right. Hey guys, good morning, welcome back to my channel. તો સવાર સવારમાં મસ્ત મજાનો નાસ્તો કરી લીધો, બરાબર? અને કાલે શોપ પર નહોતા ગયા આખો દિવસ, કેમ કે કાલે ગયા હતા બોમ્બે. અને પપ્પા આજે ગયા છે ભાઈ જાત્રામાં, એક દિવસની જાત્રા છે. પિનલ, ક્યાં ક્યાં ગયા છે પપ્પા?
ઘીના ઘડા, વડતાલ, ડાકોર.
ઓકે.
મહી નદીમાં અત્યારે સ્નાન કરવાના હતા.
Okay, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો કાલે શોપ પર નહોતા ગયા તો ઘણા બધા કામ પેન્ડિંગ છે, તો ચાલો ફટાફટ શોપ ઉપર જઈએ, બરાબર?
જો હું તમે જાઓ, હું છે ને આજે 4:30 ફ્રી થશ.
હા. ઓહો,
આજ મારે 3 કામ અત્યારે કરવાના છે અત્યારમાં.
એવું છે.
હા, એ 3 કામ પતાવતા મારે 4:30 વાગી જાહે.
ઓકે,
એ બધા હું કામ પતાવી નાખું પછી હું આવીશ ઓફિસે.
ડન. અને રે જય શ્રી કૃષ્ણ.
હાલો ટાટા ટાટા.
જો હજી ઊંઘમાં છે, ઊંઘમાં છે.
ધક્કો લાગ્યો, ધક્કો લાગ્યો, ક્યાં ધક્કો લાગ્યો? હાલો
તડકો અહીંયા આપણા ઘર
હવે એને
હાલો, મમ્મા મમ્મા છે, મમ્મા
સુધી તડકો આવે છે.
અને રેતી નથી.
સમજો, મમ્મા છે લાડુ, મમ્મા
હું છું મમ્મી?
નથી રેતી, ઊંઘમાં આવી.
મમ્મા મમ્મા.
ઊંઘ આવી ગઈ છે.
હું રેતી ને આગળ એટલે હુઈ જાય.
એક ગટડી.
ઓળખતી નથી, બાંધી દીધું છે ને.
હા ગઈસ, તો બપોરના વાગી ગયા છે 1:45. ફાઇનલી ઘરે આવી ગયો અને અનેરી ખીચડી ખાઈ છે.
હા, ખીચડી ને દહીં.
ખીચડી ને દહીં, હેલ્ધી હેલ્ધી ખોરાક ખાય છે કમ્પ્લીટલી. હો, જો
નથી, હવે ફૂલ થઈ ગયું પેટ
ફૂલ થઈ ગયું, ખાઈ લીધું છે.
ફૂલ થઈ ગયું છે.
હા, નહીં એટલી ખાધી.
આખી ડીશ ખાઈ ગઈ. સરસ, ચાલો. જો જો ઘોડિયુંનો પાયો તો એટલો ગમે ને એને.
ની નંજાને જ રમતી હોય.
થઈ જાવ ઊભા, હાલો. અરે વાહ, સરસ, ચાલો ગુડ.
મૂકી દો હવે, મૂકી દે એમને ઉભા રહ્યો.
જમી લીધું કે બાકી છે?
બાકી છે તો 5 મિનિટનું કીધું હતું.
બાકી છે, બાકી છે, બાકી છે. Okay done. Mummy, તમે જમી લીધું કે બાકી છે?
બાકી હો, હાલો.
ઓકે ચાલો જમી લઈએ. શું છે જમવામાં?
તમને પાંચ પાંચ ફોન, પાંચ પાંચ ફોન કરું તી આવો.
તો પછી ત્યાં નીકળવા જોવે ને. ખીચડી છે, આ બાજુ મેથીનું શાક, ઓકે જી. આમાં
કેવું
ઢોકળા. અરે વાહ મમ્મી, ઢોકળા હમણાં કેટલા ખવાય છે. ચિંતન, ગઈકાલે ઢોકળા ખાધા, પરમ દિવસે ઢોકળા ખાધા અને આજે ઢોકળા ખાધા, પરમ દિવસે હાંડવો ખાધો, ગઈકાલે હાંડવો ખાધો અને આજે સાંજે હાંડવો ખાવું પાછો.
હવારે ગયા માસીએ કર્યા હતા હવારે. હાલો હવે હવારે આંગળે ખાધી.
આજે સવારે ખાધો.
ખાઈને તો અહીંયા લઈ ગઈ કેલરમ.
ઓકે સરસ, ગુડ. ચાલો
આજે સ્ટાફે ઢોકળા લેવા હતા.
એમ ને.
એટલે બધું થયું ક્યાંથી શરૂ? અવની બનાવ્યા એટલે આપણને મન થયું, આપણે બનાવ્યા તે બીજાને મન થયું સ્ટાફમાંથી કે આપણે ઘરે ઢોકળા બનાવ્યા, એના ઘરે ઢોકળા બનાવ્યા તો એ બધું પાર્સલ પાછું ઓફિસે આવ્યું.
હા હા હા, સાચી વાત છે. આવું બધું શું, મેં તો પેલી વખત ઢોકળા બનાવ્યા ને ત્યાં અવનીને કીધું, મેં કીધું જો આ તારે કારણે થાય છે એમ.
<laughs> ઢોકળા એને લીધે મન થયું આપણને કે આપણે ખાવા છે તે ઢોકળા.
તો આપણે કારણે કેટલાને મન થયું હશે તો એ વિચાર કે.
કદાચ થયું હશે અમારા ઢોકળા વિડીયો જોઈને એવું થયું બની શકે કે તમે બનાવ્યા.
હા હા ગાઈસ, તમે ઢોકળા ઘરે બનાવ્યા કે નહીં અમારા વિડીયા જોઈને તો કોમેન્ટ કરી દેજો, તો અમને પણ ખબર પડે કે કેવી સિસ્ટમ આખી આમ સાયકલ બેહે છે.
હજી આ કોમેન્ટમાં જા બતાવી ખાવા હાલો.
હાલો હાલો ભાઈ, મસ્ત મજાના બાજરી મકાઈના રોટલા અને ભાજી મેથીની. મમ્મી મેથીની ભાજી સરસ, અને સાથે અનેરી.
હા,
કેમ
નથી અનેરી તો જોઈ.
એ તો દરરોજ હોય ત્યાં વહી આવે જ છે.
દરરોજની હોય ભાઈ, દરરોજની એમ કે છે મમ્મી.
દરરોજ મોટા પપ્પાને ખોળામાં બેહવા જોઈ.
હા, ક્યાં ભાગ્યા તમે, ક્યાં ભાગ્યા?
સો ઘડિયા જો, એ સો ઘડિયા.
હવે હાલ ચિંતન એકવાર કીધે.
હાલો અહીંયા જમવા, હાલો હાલો હાલો.
ચાલો.
એમ ભાઈ, આમાં 12 વાગ્યાથી તે 2 વાગ્યાના 100 ઘડિયા છે જ નહીં, તે કેમ ન હોય?
હું લે,
ટાઈમ તો હોય જ ને.
હા નથી
હવે રાખું કે ખીચડી લેવી હોય દે.
છેલ્લા 12 વાગ્યા સુધી છે, પણ દરેક 3 થી 4 ના.
ગાઈસ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો અને વાગી જાય છે સાંજના 8. યસ, આજે ઘરે કોઈ છે નહીં મમ્મી સિવાય. ક્યારે ગયા મમ્મી બધા?
ગયા 7 વાગે.
7 વાગે ગયા.
હા, તું કેમ નો ગયો?
સરસ. મને બહુ મજા જેવું નહોતું અને મારે ક્યાંય બહારનું ખાવું નહોતું. તો ગાઈસ 8 વાગી ગયા છે અને ચિંતન ને પિનલ ને બધા ગયા. ક્યાં ગયા મમ્મી કીધું?
કે મને નથી ખબર.
એક ઇવેન્ટમાં ગયા છે, બરાબર? તમે જમી લીધું કે બાકી છે?
બાકી.
બાકી છે. તો આપણે બે જ છે અત્યારે.
હા, તે કીધું તી ચા ભાખરી.
સરસ. શું બનાવ્યું છે? હું સરસ. ચાલો ભાઈ, કાલે ચા ભાખરી ખાધા હતા, અત્યારે ચા ભાખરી ખાવાના છે. ચાલો, મસ્ત મજાનો ચા ભાખરી હોય ને એટલે આપણને કાંઈ ન જોવે. ઘણા લોકોને મારી જેમ હોય, સાંજે ઓનલી ચા ભાખરી અથવા તો રોટલી ને ચા, બરાબર? તો ચાલો મસ્ત હવે જમી લઈએ. ગાઈસ તો મસ્ત મજાની ભાખરી રેડી છે, સાથે છે ગરમા ગરમ ચાય અને આ બધું જો ખીચડી, ઢોકળા. આ શાક એનું છે મમ્મી?
ભાજી મેથીની
ભાજી, મેથીની ભાજી, માખણ અને ઓલી લસણની ચટણી, બરાબર? મરચાની ચટણી ને ઓલામાં ગોળિયા મરચા એકાદું આપી ગયો.
મરચાની, હા, ગોળિયા મરચાં દઉં.
મમ્મી તમારી એનિવર્સરી હતી ને બધા બહુ લોકોએ વિશ કરી, તો તમે thank you કહી દો બધાને.
બોલ. Thank you બધાયને.
બધાએ બહુ સારી સારી શુભકામના આપી, એનિવર્સરી હતી સો, બરાબર?
હા હા હા, જમી
તો ચાલો હવે જમી લઈશું. રેડી? હાલો, ઓકે. બે આપ્યા, એક માંગો ને 20 આપે, એના જેવું કામ છે.
ભાવગીત ગાતા કે માગ્યા પેલા આપે તેને માં કહેવાય, માગ્યા પછી આપે તેને મામી કહેવાય.
કેવું? અરે વાહ ગાઈસ, તમારે આવું થાય છે કે નહીં કોમેન્ટ કરી દેજો. બરાબર? માંગ્યા પેલા આપી દે માં. મેં એક જ મરચું માંગ્યું તો મમ્મીએ બે આપી દીધા, બરાબર? અને માંગ્યા પછી આપે એ મામી. ચાલો હવે ફાઇનલી હવે જમી લઈએ. ગાઈસ તો આમાં જે કવિ વાત કરે છે ને મામીની, પહેલાના જમાનાના મામી હતા ને એની વાત કરે છે. અત્યારે એવું કાંઈ હોતું નથી. અત્યારે તો માં કરતાંય મામી આગળ હોય. શું કેવું મામી તમારું?
તો
કેટલા હાચવે અત્યારે બધા છે ને, મહેમાન નવાજી એક નંબર કરે બધા. કોઈના ઘરે મહેમાન હોય ને તો સાચી વાત ને, પણ માં તે માં, બીજા બધા વગડા, માની હારે તો કોઈ ન આવે, રાઈટ? ભાખરી મમ્મી કેટલા દિવસ પછી આજે તમારા હાથની ભાખરી ખાધી, મજા આવી ગઈ.
હારું હાલો.
જૂના દિવસો યાદ આવી ગયા.
હમ.
આખી ભાખરી ફિનિશ કરી નાખી, બરાબર? અને જો અહીંયા ભાખરી હતી એ પૂરી કરી દીધી. મમ્મીને હવે એક બટકું વધ્યું છે, બરાબર? કેટલી બનાવી હતી?
બે.
બે કઈ નહોતી? તમે અડધી જ ખાધી તો?
બે હતી, તે દોઢ ખાધી.
તમે અડધી જ ખાધી?
હમ.
તો ગાઈઝ, મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને છે ને હેતાંશ ને બધા, પિનલ ને સપના ને ચિંતન ને બધા છે ને ઇવેન્ટમાં અત્યારે એન્જોય કરતા હશે, બરાબર? તો ચાલો હવે આપણે છે ને અત્યારે 8:45 વાગી ગયા છે. આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
પપ્પા લગનમાં ગયો ને ટેટુ મૂક્યો, પછી પાછો ખુશી
હા, ટેટુ નહોતું મુકાવાનું. બતાય તો કેમ કાઢી નાખ્યું, કેમ કરતા નીકળી ગયું?
ડોરેમોન વાળું એમ
સ્ટીકર હતું.
આમ કાઢી
બધા છોકરાને આપતા હતા.
નહીં સેન્ડ કરવાની એને.
ઓકે જી. મેકઅપ કર્યો? મેકઅપ કર્યો આને. તું કઈ છોકરી છો તે મેકઅપ કરી છો? પાછો બ્લેક કલર નો કર્યો.
આમ જો વોચ કાઢ અને ના બેસાડ.
બતાય તો વોચ. હાલો હાલો ભાઈ, નાવા બે.
3000ની છે હો.
ઈ તને ભાવ કોણ પૂછે છે? ચાર્જ છે એમાં?
તમે હે
ચાર્જિંગ છે? કિતને બજે હે?
એક અંતરા 13 બતાડે, ખબર નહીં હો.
1 બજ ગયે.
12 વાગ્યા છે, આમાં ખોટો ટાઈમ છે.
12. ખોટો ટાઈમ છે. લાવો ટાઈમે કરી દો.
હજી તો એપલ ની આવશે.
હેતાંશભાઈ હું ખાઈને આવ્યા હોય?
ઢોસા, ભાજી, બે વાર પાપડ લીધા અને એક માઝા.
ઓ માઝા હતી?
હા,
માઝા નહોતી પીવાની. શિયાળામાં માઝા પીવાય? હે, કાલે સ્કૂલે જવાનું છે?
મજા આવે. ના, કાલ રવિવાર છે એટલે.
નથી જવાનું? કાલ થોડો રવિવાર છે, હજી જો છે રવિવાર.
મારા વાળ ઊંચા છે,
જોઈ લે. તને ઊંચા વાળ ગમે કે નીચા વાળ ગમે?
ઊંચા.
ઊંચા. હવે તારે કોને બતાવીને જવું છે?
મને બહુ ગમે ઊંચા રાખવા.
એ તને મૂવી બતાવ્યું હતું?
નાય.
લાલો મૂવી બતાવ્યું હતું?
નાય, લાલાનું સોંગ ગાયું હતું.
લાલાનો સોંગ આવ્યું હતું? લાલો મૂવીનો હીરો હતો?
સિંગર એવો હતો, સિંગર એવો હતો, એક સિંગર લાલો નહીં.
હે તો
પરમ દિવસે અમારે લાલાનું મૂવી જોવાનું છે વશિષ્ઠમાં.
કઈ જગ્યાએ? હું વાત છે?
હે, પછી લાલો આવવાનો છે.
હા, સાચું?
હા, કાલે કાલે પેરામાઉન્ટમાં આવવાનો છે લાલો.
એ તને કોણે કીધું પેરામટમાં આવવાનું?
મારી મમ્મી વાત કરતી હતી ને, પછી ખબર નહીં કઈ.
તો બ્રિંદા મળશે એમને લાલા મૂવીના હીરાને.
આ છે ને એક મારા સ્કૂલમાં દોસ્તાર હતો, તો હું આનંદ બીવડાવતો હતો.
હા હા, હું બીવડાવતો હતો?
લાલાથી બીવી તે લાલા કેતો આવ્યો તે બી જતો હતો, એટલે મેં એને બીવડાવતો હતો સ્કૂલમાં.
એવું છે?
હા,
આ જમવા શું હતું એ બપોરે સ્કૂલે?
જમવામાં બિરયાની ને દહીં.
બિરયાની ન હોય. નહીં, ન હોય, એ વઘારેલા ભાત હોય.
સાચું, યલો કલરના ભાત, યલો કલરના ભાત હોય એના રીતે.
હા, અને દહીં, બસ બે જ વસ્તુ.
હા હા.
બે વાર લીધા હતા કે એક વાર?
બહુ બધી વાર, ત્રણ છાશ પીધી.
ત્રણ છાશ?
એક આંટીએ, બે કાકાએ.
હા, બે છાશ પી ગયા કાકા?
નહીં, એક આંટીએ, એક કાકાએ, એક મમ્મીએ.
તો અચ્છા, તો બરાબર. તે પીધી? તે તો માઝા પીધી હતી.
નહીં, મેં માસા પીધી.
શિયાળા માઝા નહોતી પીવાની.
કેમ?
સ્કૂલેથી એવું કઈ કહેતા નથી?
હું
છાશ ન પીવાની હોય શિયાળામાં.
કેમ?
હું કેમ એવું હોય, શિયાળામાં ન પીવા,
કેમ પણ અમારા સ્કૂલમાં કેમ કોઈ દી છાશ નથી?
છાશ ન આપે, શરદી થઈ જાય કે નહીં એટલે.
કેમ? હવે દરરોજ કોઈ
તમે છાશ પીવો ને તો તમે પછી બિરયાની ને એવું કંઈ ખાવા જ નહીં, પૂરી ને બટેકાનું શાક ને ખાવ એવું, ઇડલી સંભાર.
નહીં, એટલે ન આપે
તો પછી નકરી છાશ જ પીધા કરો.
તો સારું. ઈ તો
એ તો કાંઈ સારું નહીં, એ તો પછી થોડી વારમાં ભૂખ લાગે, મજા આવે પણ.
મજા આવે પીવાની. દહીં વગરની હોય ને, દહીં વાળી હોય ને તો મજા આવે.
હા, અરે દહીં વાળી જ ઓરિજિનલ હોય.
મને દહીં વગરની અમૂલની જ ભાવે.
એવું છે? ઘરે બનાવેલી ન ભાવે?
હા, દહીં નહીં,
ઓ બાપ રે.
એમાં નકરું દહીં દહીં દહીં
અરે ઈ જ ઓરિજિનલ, ઈ જ ખાવાનું હોય દહીં વાળી.
મને ન ગમે. પપ્પા, આપણે કચ્છ જવાનું છે ને, તો એ ટ્રેનમાં નથી જવું, પ્લેનમાં જવું.
હા, તો અરે કશ પ્લેન ન જાય, એમાં ટ્રેન જ જાય.
પપ્પા, હું પતંગ સગાવતો તો મારો ઉડતો નહોતો.
હું હા હા હા
તે એક છોકરો હતો પંચવટી કે આપણી ચોથી શેરીમાં, એને બહુ આગો નાખ્યો, પ્લેન જરીક રહી ગયું.
હા હા,
પ્લેન આવ્યું હતું, પ્લેન એટલું રહી ગયું.
એવું જ હતું. એ લાગે પ્લેન તો બહુ આઘું હોય, આપણને એમ લાગે.
એમ નહીં, હાવ નીચું હતું, થોડુંક ઉપર હતું.
તો પ્લેન
હા, સાચું, એટલું આગો હતો.
એવું ન હોય.
આ પતંગ આયા ઉડતો હતો, એ આ એટલું પ્લેન આગું હતું.
હા, એવું ન હોય, એ આપણને લાગે.
સાચું, કેટલો અવાજ આવતો નીચે આયા. આમ જાતો તો આમ સીધું હોય, આમ સીધું આમ ઊભું રહ્યું તો આમ આમ જાતો તો આમ
હા, હમ, તો ભાઈ અમદાવાદ જતું હશે.
આમ.
તને ઇન્ડિગોનું હતું?
ઇન્ડિગોનું હતું,
મને ઇન્ડિગોનું પ્લેન ન ગમે.
રેડ કલરનું. જીટીગોનું ગમે,
<laughs> જીટીગો આવે?
બ્લુ કલરનું જીટીગો.
નહીં, બ્લુ કલરનું તો ઇન્ડિગો.
હા, ઇન્ડિગો ને એર ઇન્ડિયા.
તો હા, એર ઇન્ડિયા, એર ઇન્ડિયામાં ન મજા આવે ભાઈ.
હા, Air India, Air India scratch થયું ને ઈ રેડ કલરનું એર ઇન્ડિયા અને બ્લુ કલરનું હોય ને એ જીટીગો.
હા હા, ઇન્ડિગો, ઓકે, ઇન્ડિગો.
હા, ઇન્ડિગો, ઇન્ડિગો કે જીટીગો? હા,
પછી જીટીગોની મને ખબર નથી હો ભાઈ, તું કે જોઈએ એવું હોય તો.
એ પ્લેન આવે, બીજા ખબર નહીં ક્યાં ગયા પ્લેન.
બીજા તો કેટલાય આવે, ફાઇટર પ્લેન આવે, એ તો આપણને ક્યાંય જોવા જ ન મળે.
ફ્લાઇટર પ્લેન આવે એક, પણ ગેમમાં ઉડાડ્યું છે.
આપણે કાશ્મીર ગયા ત્યારે જોયું તું
મેં ગેમમાં ઉડાડ્યું છે ફ્લાઇટર પ્લેન.
ગેમમાં, ભલે ને ઉડાડ્યું ભાઈ ગેમમાં
ગેમમાં સ્ક્રેચ થઈ જાય એવું આવે, યલો કલરનું આવે ગેમમાં.
એવું બધું આવે છે. હાલો હોઈ જાઓ, હોમવર્ક થઈ ગયું ને બેટા? સારું હાલો હોઈ જાઓ.